મિત્રો અને ખેડૂત મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.
આપ સાંભળી રહ્યા હતા ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ ગામનો ચોરો. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્રથી કરવામાં આવ્યું. સાંજના સાત વાગીને પચાસ મિનિટ થવા આવી છે. હવે ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે સરકાર પરમાણુ ક્ષેત્રને ખાનગી કંપનીઓ માટે ખોલવાની દિશામાં આગળ વધી રહી છે. વિવિધ માર્ગ પરિયોજના માટે ગુજરાતને કેન્દ્ર સરકાર તરફથી વીસ હજાર કરોડ રૂપિયા ફાળવવા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીની ખાતરી. સર્વોચ્ચ અદાલતે દિવ્યાંગોના ગૌરવનું રક્ષણ કરવા કડક કાયદાની જરૂરિયાત પર ભાર મૂક્યો. ભારત અને ઇન્ડોનેશિયાના સંરક્ષણ મંત્રીએ વ્યૂહાત્મક ભાગીદારી અને દ્વિપક્ષીય સંરક્ષણ સહકાર અંગે નવી દિલ્હીમાં વાતચીત કરી. અને ભારતીય ખેલાડી તન્વી શર્મા લખનૌમાં સૈયદ મોદી આંતરરાષ્ટ્રીય બેડમિન્ટન સ્પર્ધાની ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે સરકાર પરમાણુ ક્ષેત્રને ખાનગી કંપનીઓ માટે ખોલવાની દિશામાં આગળ વધી રહી છે. અવકાશ ક્ષેત્રમાં ખાનગી કંપનીઓના વિસ્તરણનો ઉલ્લેખ કરતા શ્રી મોદીએ કહ્યું, સુધારાઓનો વ્યાપ સતત વધી રહ્યો છે. નવી દિલ્હીમાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી હૈદરાબાદમાં સ્કાયરૂટના ઇન્ફિનિટી પરિસરનું ઉદ્ઘાટન કરતા શ્રી મોદીએ કહ્યું, આ સુધારાઓ ભારતની ઉર્જા સુરક્ષા અને ટેકનોલોજી ક્ષેત્રને નવી શક્તિ આપશે.
जैसे हमने स्पेस इनोवेशन को प्राइवेट सेक्टर के लिए ओपन किया, वैसे ही हम न्यूक्लियर सेक्टर को भी ओपन करने की तरफ आगे बढ़ रहे हैं। इस सेक्टर में भी हम प्राइवेट सेक्टर की सशक्त भूमिका की नींव रखने जा रहे हैं। इससे small modular reactor, advance reactors और न्यूक्लियर इनोवेशन में अवसर बनेंगे। यह रिफॉर्म हमारी एनर्जी सिक्योरिटी और टेक्नोलॉजिकल लीडरशिप को नई शक्ति देगा।
પ્રધાનમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું કે આ ક્ષેત્રમાં ખાનગી કંપનીઓ માટે એક મજબૂત ભૂમિકા નક્કી કરવામાં આવી રહી છે અને તેનાથી નાના મોડ્યુલર રિએક્ટર, અદ્યતન રિએક્ટર અને ન્યુક્લિયર નવીનતામાં તકનું સર્જન થશે. પ્રધાનમંત્રીએ ભારતનું અવકાશ ક્ષેત્ર વૈશ્વિક રોકાણમાં રોકાણકારો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. સરકારે અવકાશ ક્ષેત્રને ખાનગી નવીનતા માટે ખોલી દીધું હોવાથી સ્ટાર્ટઅપ્સ અને ઉદ્યોગ દેશના વૈજ્ઞાનિક માળખા સાથે મળીને કામ કરશે.
સરકારે આજે કાપડ ઉદ્યોગ પ્રોજેક્ટ્સ અને સ્ટાર્ટઅપ્સને પ્રોત્સાહન આપતી ટેક્સ રેમ્પ્સ યોજનાને મંજૂરી આપી. કાપડ મંત્રી ગિરિરાજસિંહે જણાવ્યું હતું કે ટેક્સટાઇલ રેમ્પ્સ યોજના ભારતના કાપડ ક્ષેત્રને સશક્ત બનાવવા માટે સંશોધન, ડેટા અને નવીનતાને એકસાથે લાવશે. તેમણે કહ્યું કે આ યોજના ભારતને ટકાઉપણું, ટેકનોલોજી અને સ્પર્ધાત્મકતા વૈશ્વિક નેતા તરીકે સ્થાન આપશે. કાપડ મંત્રાલયે જણાવ્યું હતું કે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી નાણાકીય વર્ષ બે હજાર ત્રીસ એકત્રીસ સુધીના કુલ રૂપિયા પાંત્રીસ કરોડના ખર્ચ સાથેની આ યોજના આગામી નાણાં પંચચક્ર સાથે સુસંગત છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે નવી દિલ્હીમાં બિહારના નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરી સાથે મુલાકાત કરી. શ્રી શાહે સોશિયલ મીડિયા સંદેશમાં કહ્યું કે બિહારના લોકોએ પ્રચંડ બહુમતી સાથે એનડીએ સરકાર બનાવી છે. તેમણે કહ્યું કે એનડીએ સરકાર વિકસિત બિહાર માટે સુશાસન સુનિશ્ચિત કરવા માટે વધુ જોશ સાથે કામ કરશે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ રાજ્યને રાજમાર્ગ સહિતની અન્ય પરિયોજના માટે કેન્દ્ર સરકાર તરફથી વીસ હજાર કરોડ રૂપિયા આપવા માટે ખાતરી આપી છે. ગુજરાતના ગાંધીનગરમાં રાષ્ટ્રીય રાજમાર્ગ પરિયોજનાથી સમીક્ષા કરવા યોજાયેલી બેઠકમાં શ્રી ગડકરીએ રાજ્યમાં ભારતીય રાષ્ટ્રીય રાજમાર્ગ સત્તામંડળ એનએચએઆઈની રાજમાર્ગ સહિતની અન્ય પરિયોજનાઓની સમીક્ષા કરી. શ્રી ગડકરીએ અધિકારીઓ, ઇજારાદારો અને રસ્તાઓની ઉચ્ચ ગુણવત્તા સુનિશ્ચિત કરવાની પણ તાકીદ કરી. સાથે જ તેમણે માર્ગના નિર્માણ અને સમારકામમાં નાગરિક સુરક્ષાને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવા પર પણ ભાર આપ્યો. આ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Ahmedabad મુંબઈ, રાજકોટ ગોંડલ, જેતપુર Ahmedabad ઉદયપુર માર્ગના પ્રગતિ હેઠળના કામ ઝડપથી પૂર્ણ કરાવવા પણ શ્રી ગડકરીને રજૂઆત કરી હતી. ત્યારબાદ શ્રી ગડકરીએ સુરતની મુલાકાત દરમિયાન મહાનુભાવોની રજૂઆતને ધ્યાનમાં લઈને પલસાણા અંડરપાસ બનાવવા માટે તેમણે ખાતરી આપી. આ ઉપરાંત શ્રી ગડકરીએ સુરતથી વલસાડ સુધીના રાષ્ટ્રીય ધોરીમાર્ગ અડતાલીસ પર ચોમાસામાં કરાયેલા કામનું પણ નિરીક્ષણ કર્યું. સર્વોચ્ચ અદાલતે દિવ્યાંગોના ગૌરવનું રક્ષણ કરવા માટે કડક કાયદાની જરૂરિયાત પર ભાર મૂકતા આજે કેન્દ્રને એસસી એસટી કાયદાની જેમ દિવ્યાંગો અને દુર્લભ આનુવંશિક વિકારોની ઉપહાસ કરતી અપમાનજનક ટિપ્પણીઓને દંડનીય ગુનો બનાવવા માટે કાયદો બનાવવાનું વિચારવાનું કહ્યું. સર્વોચ્ચ અદાલતે એસએમએ ક્યોર ફાઉન્ડેશન દ્વારા દાખલ કરાયેલી અરજી પર સુનાવણી કરી રહી હતી, જે દુર્લભ સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી રોગથી પ્રભાવિત વ્યક્તિઓ માટે કામ કરે છે. મુખ્ય ન્યાયાધીશ સૂર્યકાંત, ન્યાયાધીશ જોયમલ્યાની બાગચીની બનેલી બેન્ચે કહ્યું કે ઓનલાઈન પ્લેટફોર્મ પર અશ્લીલ, અપમાનજનક અથવા ગેરકાયદેસર સામગ્રીને નિયંત્રિત કરવા માટે એક તટસ્થ, સ્વતંત્ર અને સ્વાયત્ત સંસ્થાની જરૂર છે. દિવ્યાંગો વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણીઓ અને ઉપહાસનો સામનો કરવા માટે માર્ગદર્શિકા બનાવવા મુદ્દા પર માહિતી અને પ્રસારણ મંત્રાલયે બેન્ચને માહિતી આપી હતી કે સરકાર ચોક્કસ માર્ગદર્શિકા ઘડવાનો વિચાર કરી રહી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને ઇન્ડોનેશિયાના સંરક્ષણ મંત્રી સજાફરી સજામ સોદિન્સા આજે નવી દિલ્હીમાં ત્રીજા ભારત ઇન્ડોનેશિયા સંરક્ષણ મંત્રીઓના સંવાદની સહ અધ્યક્ષતા કરી. બંને નેતાઓએ બંને દેશો વચ્ચે લાંબા સમયથી ચાલતી વ્યૂહાત્મક ભાગીદારી અને ઊંડા દ્વિપક્ષીય સંરક્ષણ સહયોગની પુષ્ટિ કરી. બેઠક દરમિયાન બંને દેશોએ આંતરરાષ્ટ્રીય કાયદા અને સાર્વભૌમત્વના આદર પર આધારિત મુક્ત, ખુલ્લા, શાંતિપૂર્ણ, સ્થિર અને સમૃદ્ધ ઇન્ડો પેસિફિક ક્ષેત્ર જાળવવાના મહત્વ પર પણ ભાર મૂક્યો. ચૂંટણી પંચે આજે જણાવ્યું હતું કે Special Intensive Revision S I R phase બે શરૂ થયા પછી મતદારોમાં પચાસ કરોડ ઓગણસાઠ લાખથી વધુ ગણતરી ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે. આ તબક્કામાં એકાવન કરોડ મતદારોમાંથી નવ્વાણું પોઈન્ટ પચીસ ટકા મતદારોને આવરી લેવામાં આવશે. મતદાર યાદીના એસઆઈઆરનો બીજો તબક્કો આ મહિનાની ચાર તારીખે નવ રાજ્યો અને ત્રણ કેન્દ્ર શાસિત પ્રદેશમાં શરૂ થયો છે. રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં છત્તીસગઢ, ગોવા, gujarat, કેરળ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, પોંડિચેરી, લક્ષદ્વીપ, આંદોમાન અને નિકોબાર ટાપુઓ સામેલ છે. મતદાર યાદીનું મોટા પાયે સંશોધન આવતા વર્ષે સાત ફેબ્રુઆરીએ અંતિમ મતદાર યાદીના પ્રકાશન સાથે પૂર્ણ થશે. મતદાર યાદીના ખાસ સઘન સુધારણાના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં પાંચ કરોડથી વધુ મતદારોને ગણતરી ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે. દરમિયાન ચૂંટણી પંચ આ પ્રક્રિયાને ઝડપી બનાવવા માટે ઓગણત્રીસ અને ત્રીસ નવેમ્બરના રોજ રાજ્યભરમાં તાલુકા સ્તરીય શિબિરનું આયોજન કરશે. હાલમાં સમગ્ર ગુજરાતમાં ચૂંટણી ફોર્મનું ડિજિટાઇઝેશન પૂરજોશમાં ચાલી રહ્યું છે. અમારા સંવાદદાતાનો અહેવાલ.
मतदाता प्रपत्रों के डिजिटलीकरण का कार्य वर्तमान में पूरे gujarat में जोरों पर है। डांग जिला इस महत्वपूर्ण प्रक्रिया में राज्य का नेतृत्व कर रहा है, जिसने पचासी प्रतिशत से अधिक डिजिटलीकरण दर हासिल की है। इस गहन अभियान ने मतदाता सूची को शुद्ध करने में महत्वपूर्ण भूमिका निभाई है। अपर्णा खूंट, आकाशवाणी समाचार, Ahmedabad.
કેન્દ્રીય પ્રત્યક્ષ કર બોર્ડ સીબીટીએ કરદાતાઓને દંડનીય પરિણામોથી બચવા માટે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં સ્વેચ્છાએ તેમના રિટર્નની સમીક્ષા અને સુધારો કરવા એક ખાસ ઝુંબેશ શરૂ કરી છે. માર્ગદર્શન અને ડેટાનો બિન ઘૂસણખોરી ઉપયોગ શીર્ષક ધરાવતી આ ઝુંબેશનો હેતુ આવકવેરા રિટર્નમાં શેડ્યુલ્સ, ફોરેન એસેટ્સ અને ફોરેન સોર્સ ઇન્કમની સાચી રિપોર્ટિંગને સરળ બનાવવાનો છે. આ ઝુંબેશ હેઠળ આ બોર્ડ આવતીકાલથી કરદાતાઓને ઓળખવા માટે એસએમએસ અને ઈમેલ મોકલશે. પ્રધાનમંત્રી narendra modiએ ટોક્યો સમર ડેફલિમ્પિક્સ બે હજાર પચીસમાં ભારતીય ડેફલિમ્પિયનોને તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ અભિનંદન પાઠવ્યા છે. શ્રી મોદીએ એક સોશિયલ મીડિયા સંદેશમાં કહ્યું કે નવ સુવર્ણ સહિત વીસ ચંદ્રક સાથે દેશના રમતવીરોએ ફરી એકવાર સાબિત કર્યું છે કે દ્રઢ નિશ્ચય અને સમર્પણ ઉત્કૃષ્ટ પરિણામો પ્રાપ્ત કરી શકે છે. તેમણે દરેક રમતવીર, કોચ અને સ્પોર્ટ્સ સ્ટાફ સભ્યની પ્રશંસા કરતા કહ્યું કે સમગ્ર રાષ્ટ્રને તેમના પર ગર્વ અનુભવે છે. ભારત જાપાનમાં બે હજાર પચીસ સમર ડેફલિમ્પિક્સમાં નવ સુવર્ણ, સાત રજત અને ચાર કાંસ્ય સહિત વીસ ચંદ્રક સાથે મેડલ ટેલીમાં છઠ્ઠા સ્થાને રહ્યું.
સોળ વર્ષીય ભારતીય શટલર તન્વી શર્માએ આજે લખનૌમાં સૈયદ મોદી આંતરરાષ્ટ્રીય બેડમિન્ટન સ્પર્ધામાં ભૂતપૂર્વ વર્લ્ડ ચેમ્પિયન નોઝોમી ઓકુહારાને હરાવીને મહિલા સિંગલ્સ ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો. તન્વીએ રાઉન્ડ ઓફ સિક્સટીન મેચમાં જાપાની અનુભવી ખેલાડીને તેર એકવીસ, એકવીસ સોળ, એકવીસ ઓગણીસથી હરાવી. સ્પર્ધામાં ક્વાર્ટર ફાઇનલમાં પહોંચનાર અન્ય ભારતીય શટલરોમાં ટ્રીસા જોલી અને ગાયત્રી ગોપીચંદની ડબલ્સ જોડી તેમજ સિંગલ્સ ખેલાડીઓ ઉન્નતિ હુડા, ઈશારાની બરુહા, મિથુન મંજુનાથ, કિદામ્બી શ્રીકાંત, પ્રિયાંશુ રાજાવત અને મનરાજ સિંહનો સમાવેશ થાય છે. ભારતીય પુરુષ હોકી ટીમે મલેશિયાના ઇપોમાં સુલતાન અઝલાન શાહ કપ સ્ટેડિયમ ખાતે રમાયેલી મેચમાં ન્યૂઝીલેન્ડ સામે ત્રણ બેથી વિજય મેળવતા મજબૂત પ્રદર્શન કર્યું. ભારત તરફથી અમિત રોહિદાસ સંજય અને સેલ્વમ કાર્તિએ ગોલ કર્યા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે સરકાર પરમાણુ ક્ષેત્રને ખાનગી કંપનીઓ માટે ખોલવાની દિશામાં આગળ વધી રહી છે. વિવિધ માર્ગ પરિયોજના માટે ગુજરાતને કેન્દ્ર સરકાર તરફથી વીસ હજાર કરોડ રૂપિયા ફાળવવા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીની ખાતરી. સર્વોચ્ચ અદાલતે દિવ્યાંગોના ગૌરવનું રક્ષણ કરવા માટે કડક કાયદાની જરૂરિયાત પર ભાર મૂક્યો. ભારત અને ઇન્ડોનેશિયાના સંરક્ષણ મંત્રીએ વ્યૂહાત્મક ભાગીદારી અને દ્વિપક્ષીય સંરક્ષણ સહકાર અંગે નવી દિલ્હીમાં વાતચીત કરી અને ભારતીય ખેલાડી તન્વી શર્મા લખનૌમાં સૈયદ મોદી આંતરરાષ્ટ્રીય બેડમિન્ટન સ્પર્ધાની ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા. રજૂ કરીએ છીએ હિન્દી ફિલ્મોના સુરીલા ગીતોનો કાર્યક્રમ સુર.